તળાજાથી પવિત્ર યાત્રાધામ ઊંચા કોટડાને જોડતા બિસ્માર નાળા અને રોડ મામલે મહુવા તાલુકાના એક યુવાને પ્રતિક્રિયા આપી તળાજાના ધારાસભ્યને ટકોર કરી છે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના પવિત્ર યાત્રાધામ ઊંચા કોટડા સહિતના પછી જેટલા ગામોને લાગુ પડતો અને તે બે તાલુકાને જોડતો રસ્તો દેશમાં હાલતમાં હોય તેમજ તળાજા તાલુકાના દાઠા પાસે પણ રેસની કામગીરી ચાલી રહી છે, જે ગોકુળ ગતિએ ચાલી રહી હોય, જેનું કામ ઝડપથી પૂરું કરવામાં આવે અને અહીં બનાવવામાં આવેલ ડાયવર્ઝન પણ ધોવાઈ જતા લોકોને અહીંથી પસાર થતા યાત્રાઓ અને વિદ્યાર્થીઓ પરેશાનીનો સામનો કરી રહ્યા છે. જેથી આ પ્રશ્નો વહેલી તકે નિરાકરણ લાવવામાં આવે તેવી મહુવા તાલુકાના એક યુવાને તળાજાના ધારાસભ્યને અપીલ કરી છે. આજે સવારે 8 કલાકે જાણવા મળતી વિગત અનુસાર અહીંથી પસાર થતા હજારો વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. કોઈ અઘટિત ઘટના બને તે પહેલા પ્રશ્નનું નિરાકરણ કરવામાં આવે તેવી માંગણી કરાઈ હતી.
જય ભારત, જય સંવિધાન, ઇન્કલાબ જિંદાબાદ. તો મિત્રો, હું છું દેવેન્દ્ર ચુડાસમા, સોશિયલ એક્ટિવિસ્ટ. તો મિત્રો, તમે જોઈ શકો તળાજાથી બોરડા આવવાનો રસ્તો એટલે કે આ દાઠા નાળું છે. તો એના તમે પાછળ પણ તમે જોઈ શકતા હશો કે ટ્રેક્ટર, બોલેરો, વિદ્યાર્થીઓ જેઓને આવવાની ખૂબ બધી મુશ્કેલી પડી રહી છે. તો જ્યારે આ નાળું બને છે, દાઠા નાળું, એ અંદાજે 4 વર્ષ જેવું થયું છે, છતાં પણ હજી નાળું કમ્પ્લીટ થયું નથી. તો તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણને નમ્ર અપીલ છે કે તમે આ નાળું તાત્કાલિક શરૂ કરાવો, જેથી કરીને જે લોકો આવે છે દાઠાની જે મેન રસ્તો ઉંચાકોટડા જવાનો ગણાય છે, કારણ કે એના લોકોને આવવા જવામાં ખૂબ મુશ્કેલી પડી છે. તો ગૌતમભાઈ ચૌહાણને નમ્ર અપીલ છે કે તાત્કાલિક આ નાળાનું કામ એ ચાલુ કરાવો અને જે પણ યુવાનો અને વિદ્યાર્થીઓ આવવામાં ખૂબ મુશ્કેલી પડી છે, તો તમે આમની મુલાકાત લો અને તાત્કાલિક નાળાનું કામ ચાલુ થાય એવી નમ્ર અપીલ છે. જય ભારત, જય સંવિધાન.